Welcome back. તો આ તરફ સુરેન્દ્રનગરના ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. Sau ni yojna મારફતે ખેડૂતોને સિંચાઈ માટે અપાતું પાણી બંધ કરી દેવાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ચાલુ વર્ષે સિંચાઈ વિભાગ દ્વારા પાણી આપવામાં આવતું હતું. ખેડૂતોએ શિયાળુ પાકનું વાવેતર કર્યું છે, પરંતુ અચાનક જ પાણી આપવાનું બંધ કરી દેતા ખેડૂતોનો પાક સુકાઈ રહ્યો છે. જીરું અને વરિયાળી સહિતના પાકોનું અંદાજે 3000 વીઘા કરતાં પણ વધુ જમીનમાં વાવેતર કરાયું છે, પરંતુ સમગ્ર પાક સુકાઈ જતા ખેડૂતોએ પાક પર રોટાવેટર ફેરવીને વિરોધ કર્યો છે. તો પાણી આપવા માટે ખેડૂતોએ અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ ખેડૂતોને સિંચાઈ માટે પાણી ન મળતા રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે.
અમારે આ પાણીને ન મળવાના હિસાબે 20 વીઘાનો જીરું હાવ જતું રહ્યું છે, હુકાઈ ગયું છે, હુકારા લાગુ પડી ગયા છે. હવે અમારે પાણી ન મળવાથી આવા પબ્લિક બન્યું છે અત્યાર સુધીમાં. આ હાલના ગમે એ રીતે નિકાસ તમારે કરવો.
છેલ્લા એક મહિનાથી પાણી બંધ કરવાના કારણેથી અત્યારે જીરુના પાકને અમારા દુધઈ ગામે જીરુના પાકને પાણી ન મળવાથી હુકાવા લાગેલો, ત્યારે એ ટ્રેક્ટરથી આખો પાક 60 વીઘાનો ટ્રેક્ટર હાંકી અને પાડી દેવામાં આવેલો છે.
ફુવારાની લાઈનો લાવ્યો વેચાતી 1,20,000 રૂપિયાની લાઈનો લાવીને મેં અહીંયા જીરું વાવેતર કર્યું હતું 60 વીઘામાં. ટાઈમે પાણી ન મળ્યું, જીરું મારે સુકાઈ ગયું હાવ, એટલે મેં અત્યારે હાલમાં 60 વીઘાની અંદર રોટર વીટર મારી દીધું.
સૌની યોજનામાંથી જે પાણીના તલાવ ભરવામાં આવ્યા હતા, દુધઈ, સડલા, ટીકર અને સુજાનગઢ, એની માથે અત્યારે જીરાનું વાવેતર લગભગ 3000 વીઘામાં વાવેતર કરેલું છે. પણ અત્યારે છેલ્લું એક પાણ કાઢ્યું, અમારે પાણીની જરૂર હતી. અમે પણ રજૂઆત કરેલી હતી પાણીવાળાને, નર્મદા નિગમવાળાને કે તમને એક વખત અમને તલાવ ભરી દો, પણ એમને તલાવ ભર્યું નહીં. તલાવ ભર્યું ને કારણેથી અત્યારે જીરું રહ્યું ને હુકી જવામાં આવ્યું છે.
સુરેન્દ્રનગર જિલ્લાને નર્મદા કેનાલનો સૌથી વધુ લાભ મળ્યો હોવાની રાજ્ય સરકાર દ્વારા મોટી મોટી વાતો કરવામાં આવી રહી છે, ત્યારે ખરી વાસ્તવિકતા જોવા જઈએ તો મૂળી તાલુકાના 3 ગામનું 3000 વીઘાથી વધુ જે જમીન છે એ હાલ નર્મદા કેનાલનું જે પીએચનું પાણી છે પાણી ન મળવાના કારણે જે 3000 વીઘા જમીન છે એમાં જીરું, વરિયાળી સહિતનો પાક છે નિષ્ફળ જવાનો ભય ઉત્પન્ન થયો છે. દુધઈ ગામના જે ખેડૂતે અંદાજે 57થી 60 વીઘા જેટલી જે જમીન છે જમીનમાં માત્ર એક જે પીએચ છે પાણી, એ પાણી ન મળવાના કારણે સમગ્ર જીરાનો પાક છે જેની પાછળ અંદાજે રૂપિયા 6 લાખમાં જેટલી માતબર રકમનો ખર્ચ કર્યો હતો. આજે જીરું છે એના ઉપર રોટાવેટર મશીન ફેરવી દીધું છે, એટલે કે સમગ્ર જીરુનો પાક છે એ પાડી દીધો છે. ત્યારે હજુ પણ જે બાકીની જે જમીન છે અંદાજે 3000 વીઘા જેટલી જમીન છે આ 3 ગામોની, આ ઉપરાંત મૂળી અને થાન સહિતના જે 20 જે ગામો છે આ ગામોને પણ આ જ પ્રશ્ન ઉત્પન્ન થાય તેવું છે. અને ક્યાંક ને ક્યાંક આમાં ભાજપના જે મોટા રાજકીય માથાઓ છે તેમની ક્યાંક ને ક્યાંક કિન્નાખોરીના કારણો જે ભોગ છે એ ખેડૂતો બની રહ્યા છે. ત્યારે જો સમયસર પાણી આપવામાં નહીં આવે તો 20થી વધુ ગામોમાં છે એ પાક નિષ્ફળ જશે અને ખેડૂતો છે એ ફરી એકવાર દેવાના ખપ્પરમાં હોમાઈ જાય તેવી સ્થિતિ ઉત્પન્ન થઈ છે. Akshay Joshi, news 18 Gujarati, Dudhai.
તો આ તરફ ડભોઈના ફરતીકુઈ ગામ નજીક કેનાલ ઓવરફ્લો થતા હજારો હેક્ટર પાક નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોનો આરોપ છે કે વારંવાર તંત્રને જાણ કરવા છતાં પણ કોઈ પગલાં નથી લેવાતા. નર્મદા નિગમની ઓફિસમાં પણ અધિકારીઓ મળતા નથી. ત્યારે સ્થાનિકોનો આરોપ છે કે છેલ્લા 3 વર્ષથી કેનાલની સાફ સફાઈ નથી કરાઈ, જેથી કેનાલ વારંવાર ઓવરફ્લો થતી હોય છે. જો નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ તે લોકોએ ઉચ્ચારી છે. આ તરફ સુરેન્દ્રનગરમાં નવનિર્મિત ઘી સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની કચેરીનું ઈ લોકાર્પણ કરાયું છે. ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે મુખ્ય કચેરીનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું છે. જિલ્લાની 700 સહકારી મંડળી અને 60,000થી વધુ ખેડૂતો આ બેંક સાથે જોડાયેલા છે. બેંકની કચેરીના લોકાર્પણમાં જગદીશ વિશ્વકર્મા સહિતના આગેવાનોએ હાજરી આપી હતી.
મને વિશ્વાસ છે મિત્રો, જે પ્રકારે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈએ સહકારિતાને પ્રમુખતાથી પ્રમોટ કરવાનું કામ ચાલુ કર્યું છે, આવનારા દિવસોમાં સુરેન્દ્રનગર જિલ્લામાં દરેક ક્ષેત્રની સહકારી મંડળીઓ, ચાહે સેવા સહકારી મંડળી હોય, ચાહે દૂધ મંડળી હોય, ચાહે કન્સ્ટ્રક્શનની મંડળી હોય, ચાહે અનેક પ્રકારના કામ કરતા સહકારી મંડળી હોય, એની એક એપેક્સ બેંક તરીકેની બધી જવાબદારી હરદેવસિંહના નેતૃત્વમાં સુરેન્દ્રનગર જિલ્લા સહકારી બેંક ઉપાડશે.
તો આ સાથે હાલ બુલેટિનમાં બસ આટલું. મને રજા આપશો. નમસ્કાર.